નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. મહીસાગર જિલ્લાના ગામોમાં ડાયરિયા કેમ્પેઇન શરૂ. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી mahisagar દ્વારા સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ સ્વચ્છ ગાંવ શુદ્ધ જલ સ્વચ્છતા બહેતર કલ અંતર્ગત અવેરનેસ સ્ટોપ ડાયરિયા કેમ્પેઇન ચાલી રહ્યું છે, જે અંતર્ગત ખાનપુર તાલુકામાં શ્રી મહાકાળી ભવાઈ કલા મંડળના સંચાલક તુરી લાલજીભાઈ પરસોત્તમભાઈ દ્વારા તાલુકાના બાબલિયા, બાકોર, પાંડરવાડા, તેજાકોઈ, વખતપુર, ગાહિયાવાડા, હોશેલિયાની મુવાડી જેવા વિવિધ ગામોમાં ભવાઈ નુક્કડ નાટક રજૂ કરીને ખાસ કરીને ઝાડાના રોગો, સ્વચ્છતા અભિયાન વિશે ગ્રામજનોને માહિતગાર કરાયા હતા.
જિલ્લો mahisagar, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ ડાયરિયા સ્ટોપ કેમ્પેઇન રજૂ કરે છે આજે નુક્કડ નાટક કે આજે આપણા વખતપુર ગામે આજે સરસ મજાનો આ નાટકનો કાર્યક્રમ કે આપણે જ્યાં ત્યાં ગંદકી કરીએ તો રોગના ભોગી બનીએ, બરાબર? આપણે સ્વચ્છતા જાળવીએ અને આપણે આપણા ગામને, આપણા શેરી મુલ્લાને, આપણા ફળિયાને, અરે આપણા આ તાલુકાને એકદમ નિરોગી બનાવીએ. જો ગંદકી કરીએ તો રોગના ભોગી બનીએ. એટલે આવું સરસ મજાનું આ નાટક તમારી સમક્ષ રજૂ કરીએ મિત્રો.
સાચી વાત છે.
તો કાર્યક્રમ ચાલુ કરતા પહેલા બધાએ આપણે ભારત માતાની જય બોલવાની છે.
બોલશે બોલશે.
હે માં નાગણેશ્વરીની જય બોલવાની છે. બધા તૈયાર છે ને જય બોલવા?
હા,
અરે આપણે ભારત માતાની જય બોલીએ અને કાર્યક્રમની શરૂઆત કરીએ મિત્રો.
બોલો ભારત માત કી. ઓહો હો હો હો, ખાલી બાળકો જ બોલ્યા અને બધા હજડ બમ ઉભા રહ્યા છે. લ્યો.
એટલે ભાઈ, મારી તમારી જય નથી બોલવાની, ભારત માતાની જય બોલવાની. એમાં તમે ઢીલું ઢીલું બોલો ચાલે દાદા? ના ચાલે. જોરથી ગાજીને જય બોલો કે આજે આપણા ખાનપુર તાલુકામાં વીરપુર સુધી અવાજ જાય કે ભાઈ કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે દશરથ બાપુના ઘરે. એવું જોરદાર ગાજીને જય બોલો ફરીથી એકવાર.
હા,
અને હવે તમે જય ના બોલો તો તમારી હાહુ હાહરા ના હમ.
અલ્યા બોલશે બોલશે, આ તો રાઠોડી રજપૂત છે.
અરે ભાઈ આમાં જય
અને કેવા કેવા વિરલા થઈ ગયા, કેવા કેવા સુરબંકા નરબંકા થઈ ગયા.
અલ્યા હા, એટલે જ માં નાગણેશ્વરીની કૃપા છે કે ભાઈ માં નાગણેશ્વરીની જય બોલીએ, ભારત માતાની જય બોલીએ.
હા હા,
ફરી એકવાર બોલો ભારત માત કી, નાગણેશ્વરી માત કી.
જય જય.
સરસ.
હવે આપણે રંગલાભાઈને બોલાવીએ ને નાટકની રજૂઆત કરીએ કે આપણા ગામમાં જે સ્વચ્છતા રાખીએ તો આપણે નિરોગી બનીએ, બરોબર? જ્યાં ત્યાં ગંદકી કરી મૂકીએ તો રોગના ભોગી બનીએ, બરોબર છે ને? ઝાડા ઉલટી આવા બધા જાત જાતના રોગો ફેલાય છે. એવા કાર્યક્રમમાં રંગલાભાઈને બોલાવીએ.
એ આવે છે રે, આવે છે રંગ રંગીલો રંગલો આવે છે, એ તો નવી નવી જાણકારી આવે છે, રંગ રંગીલો રંગલો આવે છે, રંગ રંગીલો રંગલો આવે છે. તાક થૈયા થૈયા તાક થઈ, તાક તાક થૈયા થઈ. ઓહો હો હો.
ઓહો રંગલાભાઈ, બહુ વર્ષે મળ્યા.
હા હા,
આવો રામ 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 રામ.
એ રામ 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 રામ. આપણા ગઈડિયા ગયા આમ ને આમ, આમ ને આમ.
ઓહો રંગલાભાઈ, કેમ ઊંધું ઊંધું બોલો છો?
હા હા,
મેં તમને કીધું કે આવો રામ રામ, કેટલા વર્ષે મળ્યા? આવો રામ રામ, તો તમે કહો છો કે ઘડિયા બધા ગયા આમને આમ.
અલે આમાં ખબર ના પડી મિત્ર.
ના પડી મને.
સાંભળો સાંભળો કે આપણે સરકારનો સંદેશો લઈને આવ્યા છીએ કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી મહીસાગર લુણાવાડા દ્વારા આજે આપણે આ ખાનપુર તાલુકાના આ વખતપુર ગામે આજે આપણે ડાયરિયા સ્ટોપ કેમ્પેઇન.
કેવો? હા હા હા, એટલે મને ખબર ના પડી યાર.
અલ્યા તા આ ઇંગ્લિશ શબ્દ, આ ઇંગ્લિશ શબ્દ છે.
ડાયેરિયા સ્ટોપ કેમ્પેઇન એટલે શું?
આ દેશી ભાષામાં ગામડામાં લોકો ઝાડા ઝાડા કે, આ સોરાઓને થાય.
હા, ઓ આ ઊભા ઝાડા થઈ ગયા પાણી લેવા એ
અલ્યા આ એક રોગ છે અને એ રોગ તે ગંદકીથી થાય અને એ રોગને બચવા, એ રોગથી બચવા માટે આપણે શું કરવાનું?
એવું? હા, અને આવી સમજૂતી આપતા હોય
આ તોય લોકો સમજે નહીં અને ગંદકી કરે.
તો આપણા બાપ દાદા ગયા અમને આમ અને આપણે જવાના આમને આમ.
હા, એટલે કહું છું કે આપણે બાપ દાદા ગેમ આપણે જવાના આમ ને આમ. મિત્ર બોલો બોલો.
ઓહો રંગલાભાઈ, તમે તો ખૂબ સરસ આવી જાણકારી આપો છો, ખૂબ સમજો છો, ભણેલા લાગો છો.
હા હા, બરાબર.
તમે કેટલું ભણેલા છો?
હું બહુ ભણેલો, બપોર સુધી,
કેટલું? એટલે બપોર સુધી કોણ ભણે?
એટલે હું બહુ મસ્તીખોર હતો. મારા બાપા મને હવારમાં મારતા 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 વખતપુરની નેહાળમાં મેળવા આયા અને પછી નેહાળમાં તોફાન ચાલુ કર્યું, એટલે પછી આખી નેહાળ મારતી મારતી મને ઘેર મેળવા આવી.
હા, ઓહો
એટલે આપણે દાળ ભાત ખાઈને ઘેર આવતા રહ્યા.
ઓ રંગલાભાઈ,
હા હા, બોલો બોલો.
કે તમારી રંગલીને બોલાવો.
ઓહો, મારી રંગલી ને? અરે મારી રંગલીને બોલાવું છે બાપા. જો સાંભળો, આજે મારી આ રંગલી આવે ને હારી હારી જાણકારી. મારી રંગલી મારી રંગલી બહુ ભણેલી છે.
બહુ ભણેલી છે.
અરે ગજબનું ભણેલી છે, હારી હારી.
એટલે પણ સ્વચ્છતા તો રાખતી નથી. તમારો છોકરો બીમાર થઈ ગયો છે, ઝાડા ઉલટીથી મરે છે.
હા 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 સાહેબ, એટલે મારી રંગલીને બોલાવું છું.
હા,
એ આવે છે રે, આવે છે રંગ રંગીલી રંગલી આવે છે, એ તો નવી નવી જાણકારી લાવે છે, રંગ રંગીલી રંગલી આવે છે, રંગ રંગીલી રંગલી આવે છે. તાક થૈયા થૈયા તાતી. ઓહો, હા હા. ઓ રંગલી, આજે આપણા વખતપુર ગામે, ખાનપુર તાલુકાના વખતપુર ગામે આજે આપણે જો એ સ્વચ્છતા જાળવવાની અને આપણે આ ડાયરિયા સ્ટોપ કેમ્પેઇન, એટલે આ ઝાડા ઉલટી ઝાડા થાય છે ને બધાને, એ આ રોકવાનો છે. આમાં તારો સાથ અને સહકાર જોઈએ રંગલી મારે.
હેને તો જો રંગલી, આ તું આખો દાડો તો આ લાલ લાલ ટોપી પહેરે, કાળા કાળા ચશ્મા પહેરે, આ આ કાળા કાળા આ ચોટલા રાખે અને બજારમાં રખડે લાલી પાવડર કરી.
અરે અરે રંગલા, ખબર છે આ જમાનો કેવો ખબર છે તમને?
કેવો?
અરે ફેશન અને વ્યસન,
અલ્યા ભાઈ, તું આખો દાડો તો મેકઅપ કરીને બજારમાં રખડે.
હેલો.
હા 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 હા
અલે ઓ રંગલાભાઈ, ઓ રંગલાભાઈ, અત્યારે તો બહેનોમાં ફેશન
ફેશન
હા.
અને ભાઈઓમાં વ્યસન.
વ્યસન.
અલ્યા ભાઈ, એ દૂર થશે તો જ આ દેશનો ઉદ્ધાર થશે. એટલે તો કહું છું કે રંગલી, તારે આ બધું આ મેકઅપ લાલી પાવડર છોડ અને આ ઘરમાં તું સાવચેતી રાખ. તું ઘરમાં તો આ નાના નાના છોરાને ઘરમાં સંડાસ કરાવે અને તું.